નમસ્કાર દર્શક મિત્રો લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર શહેરના ગરબા પ્રેમીઓ માટે અનોખો અને પરંપરાગત રંગ ભરીને તહેવાર ઉજવવાનો અવસર લાવવાનું ઝગઝગ તથા ઇસી યુ ઇવેન્ટ્સ દ્વારા વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે ગામઠી ગરબા બે હજાર પચીસ બેક ટુ ધ રૂટ્સ થીમ સાથે આયોજિત આ પ્રિલોન્ચ ઇવેન્ટ ભક્તિ શક્તિ અને સંસ્કારોથી

સુરક્ષા માટે વધુ સુરક્ષા કર્મચારીઓ તથા સીસીટીવી કેમેરા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યા છે જેથી દરેક ગરબા રસિક નિર્ભયતાથી તહેવારનો આનંદ માણી શકે આ પ્રસંગે અમિત અગ્રવાલ ફાઉન્ડર તેમજ જૈન ઉપસ્થિત રહ્યા હતા જોવા જઈએ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતના ગરબા અને નવ દુર્ગાની આરાધના અને એની ભક્તિનો સમયગાળો એટલે કે નવ દુર્ગાની નવરાત્રી અને સમગ્ર પરિવાર સાથે ગરબા ઝૂમવાની અને ગરબાનો આનંદ માણવાની જો કોઈ સરસ મજાની જગ્યા હોય તો એ ગામઠી ગરબા ગામઠી ગરબાના આજે આ શુભ મુહૂર્ત પ્રસંગે આપણે સૌ ભેગા થયા છીએ એટલે આપ સૌના માધ્યમથી મારી પણ દરેકને વિનંતી છે કે પરિવાર સાથે પોતાના મિત્રો સાથે એક સરસ અને આનંદવાળું વાતાવરણ જો ક્યાંય હોય તો એ ગામઠી ગરબામાં છે દરેક મિત્રોને વિનંતી કરું છું ગામઠી ગરબા વૈષ્ણોદેવી નિયર બાય સરદાર ધામની પાછળ સાહીઠ મીટરના રોડ ઉપર દરેક મિત્રોએ આ ગામઠી ગરબાનું એક વખત મુલાકાત લેવી અને આ ગરબા માણવા અને માતાજીની આરાધનામાં આપણે સૌ બધા ભેગા થઈ અને માતાજીમાં નવદુર્ગાની ભક્તિ કરશું આરાધના કરશું અને જોડે ગરબા રમશું ખાસ કરીને સેફ્ટીની સુવિધા માટે વાત થઈ તો કઈ રીતના જોજો સેફ્ટીની સુવિધા ગુજરાત માટે ખાસ ગુજરાત સરકાર મહિલાઓની સેફ્ટી માટે ખૂબ આગવું ઓળખ ધરાવે છે કે ગુજરાતમાં મહિલાઓની સેફ્ટી આ ગુજરાતની મહિલા ગુજરાતની દીકરી રાત્રે 4 વાગે પણ એકલી એક્ટિવા લઈ અને કોઈ પણ રસ્તે ફરી શકે છે અને એ સાથે સાથે ગુજરાત સરકારની તાકેદારી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈએ જે ઘોષણાઓ કરી છે ભૂતકાળમાં પણ અને આ વખતે પણ ગુજરાતમાં કોઈ પણ એક જગ્યાએ અણ બનાવ ના બને એ પ્રમાણે સ્ટ્રિક્ટ પોલીસ બંદોબસ્ત સાથે ગુજરાતમાં નવરાત્રી મહોત્સવ થવા જઈ રહ્યો છે કોઈ એક મેસેજ дамઠી ગરબાનો દરેક મિત્રોને વિનંતી કરું છું ગામઠી ગરબાનો એક વખત મુલાકાત આપ સૌ જરૂરથી લેજો કારણ કે માતાજી માતાજીની આરાધનાની સાથે સાથે આપણે સૌ ગરબા માણી રહ્યા છીએ તો દરેક મિત્રોને ને આપના માધ્યમથી વિનંતી કરું છું ગામઠી ગરબાનો કોન્સેપ્ટ જે છે ત્યાં આગળ આપ સૌ મુલાકાત લેજો હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી